નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HIMMATNAGAR KHABAR news. તો જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠાથી. રક્ષાબંધનના પવિત્ર તહેવારે પણ સાબરકાંઠાના હિંમતનગરમાં ભાવુક દ્રશ્યો યોજાયો, જ્યાં બહેન અને ભાઈઓ થયા ભાવુક હતા તો ભાઈઓએ બહેનને એક એક છોડ આપી તહેવારની ઉજવણી કરી હતી. આજે ભારતભરમાં પવિત્ર તહેવાર એવા રક્ષાબંધનની ઉજવણી થઈ રહી છે અને આજના દિવસે ભાઈની રક્ષા માટે બહેન રાખડી બાંધી આશીર્વાદ આપતી હોય છે. ત્યારે હિંમતનગરની સબજેલ ખાતે જે ભાઈઓ વિવિધ ગુનાના સજા ભોગવી રહ્યા છે તેમણે પોતાની બહેનોને રાખડી બાંધવા માટે પહોંચી હતી. ત્યારે સબજેલ ખાતે પણ ભાવુક દ્રશ્યો સર્જાયા હતા, કારણ કે લાંબા સમય બાદ ભાઈ બહેનનું મિલન થયું હતું. બેન ભાઈની રક્ષા માટે રાખડી બાંધી ત્યારે ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. તે મહિલા જેલમાં બેન સજા ભોગવી રહ્યા હતા, ત્યાં પણ ભાઈ રાખડી બાંધાવા જતા ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. નોંધનીય છે કે સબજેલમાં 300ની આસપાસ કેદીઓ છે અને તમામની બહેનો અને ભાઈઓ આજે રાખડી બાંધી રક્ષાબંધનની ઉજવણી કરી હતી. સાથે જેલમાં તો ભાઈ જોડે કંઈ ગિફ્ટ કે રૂપિયા ન હોય ત્યારે ભાઈઓએ વડાપ્રધાનના બે એક પેડ માં કે નામ અંતર્ગત એક છોડ આપી અને ગિફ્ટ આપી હતી. બ્યુરો રિપોર્ટ, HIMMATNAGAR KHABAR news, Sabarkantha.
ભાઈ બહેનનો સંબંધનો પવિત્ર તહેવાર એટલે રક્ષાબંધન, જે આજે સમાજમાં આજે એની સેલિબ્રેશન સમાજમાં થઈ રહ્યું છે. જેલ પણ એક સમાજનો ભાગ છે. જેલમાં રહેલ બંદીવાન ભાઈઓ તેમની સગી બહેનને રાખડી બંધાવે તે હેતુસર રાજ્ય સરકાર તેમજ જેલોના વડા રાવ સાહેબના માર્ગદર્શન હેઠળ આજરોજ આ કાર્યક્રમની વ્યવસ્થા કરવામાં આવેલ છે. માનનીય વડાપ્રધાન સાહેબ તેમજ રાજ્યના મુખ્યમંત્રી સાહેબની સૂચના અનુસાર હાલ વૃક્ષારોપણનો માહોલ ચાલે છે, તો એ અંતર્ગત એક પેડ મા કે નામ એ અંતર્ગત બહારથી બહેનો આવે, તેમના ભાઈ જેલમાં જે રક્ષા બાંધે તો તેમને એક પેડ આપી અને પેડનો ઉછેર કરે એવી ભાઈ કે કેદીભાઈ બહેનને વિનંતી કરી અને એ પણ એક વૃક્ષ છોડનું વિતરણ કરવામાં આવેલ છે. અસ્તુ. જે જી ચાવડા, જેલ સુપ્રિન્ટેન્ડન્ટ, હિંમતનગર જિલ્લા જેલ.